આમ જુઓ, આજ આપણા પાલીતાણામાં છે ને પીજીભાઈ આવેલા છે, લાલજીભાઈ આવેલા છે, તો ભલામણા આજ તો મને એવો હરખ થયો છે ને વાત પૂછોમાં હો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ભાઈ એને ઘણા ટાઈમ પછી પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને હારે એને ભાઈ PG Parmar, Rina Parmar, Savita Shiyal બધા છે અને જાય છે અત્યારે પાલીતાણા, એક શોપનું ઉદ્ઘાટન છે તો ત્યાં જાય છે અને થોડુંક પ્રમોશનનો વીડિયો છે અને ત્યારબાદ ત્યાં ત્યાં જઈ તમને વિડીયોમાં બધી ખબર પડી જશે. બિના રહેજો વ્લોગમાં અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બિના રહેજો, મજા આવશે. અત્યારે એને પહોંચી ગયા છે P4 ફેશનમાં. અહીંયા એને ભાઈ ઉદ્ઘાટન હતું, મસ્ત મજાનું શોપનું ઉદ્ઘાટન થઈ ગયું છે ને ભાઈની શોપ છે. જો ભાઈ, કોંગ્રેચ્યુલેશન ભાઈ. તો ભાઈ અહીંયા ઉદ્ઘાટન હતું અને પાલીતાણામાં આવી છે. એડ્રેસ કહી દો એકવાર.
બોલો, દુકાન વાળા નથી ખબર.
યાર, તમને એડ્રેસ ન ખબર હોય તો કોને ખબર હોય?
F5, ભગવાન ચમચ પેલા માળે, સૌરાષ્ટ્ર ટોકીઝની બાજુમાં, ST road, Palitana.
Okay ભાઈ, આવવાનું ભૂલતા નહીં.
આવવાનું ભૂલતા નહીં.
અહીંયા ભાઈ દુકાન આવી છે, એડ્રેસ તમે સાંભળી લીધો છે. બાકી જો આ બધા છે ને આવેલા હતા આજે ઓપનિંગમાં. જો ભાઈ, આ ભાઈ આવેલા હતા. જો આ.
એટલે બોલ, એટલે બોલવા તો દો.
બોલો.
એટલે કેમ છો પાલીતાણા વાળા? આમ જુઓ, આજ આપણા પાલીતાણામાં છે ને પીજીભાઈ આવેલા છે, લાલજીભાઈ આવેલા છે, તો ભલામણા આજ તો મને એવો હરખ થયો છે ને વાત પૂછોમાં હો.
હા, ઓપનિંગ પતાવ્યું છે ને અત્યારે ભૂખ આછા છે તો છે ને જમવા આવી જશે અત્યારે. આ બધા જો આમ અત્યારે મેન્યુ પકડી બે ભૂખડ છે ને અત્યારે ખાના ખાને કે લીએ હવે છે ને મેન્યુ જોવે છે. એટલે ભૂખ લાગી છે તડા મેન્યુ થોડું થોડું એને ખાઈ લઈએ. બોલો.
આવડા લોકો એવા હે ને કે મને શું કે ખબર કે તમે માવો ખાઈ લે કે તમારે નથી જમવું. આવું આવું એમ કેવા માણસો હે.
ફાઇનલી 3 કલાક પછી એને જમવાનું આવી ગયું છે. આમ જો બહુ વાર લગાડે અહીંયા આવ્યા ને એ છાશ ને પાપડ આવ્યું અને મંચુરિયન આવ્યું, પછી કમસે કમ અડધી કલાક બેઠે ને ત્યારે ઠેઠ આવ્યું. બહુ આવડા લેટ કરે છે આ હોટલ વાળા. હવે જો અત્યારે આવી ગયું છે ફાઇનલી. ક્યારના ભૂખ લાગી છે, બેઠા પછી અડધી પોણી કલાક થઈ ગઈ છે. આવડાની ભૂલ કરે, એટલી બધી વાર ન લાગે. સારું હાલો, બધા જમી લઈએ. તો ભાઈ અત્યારે હે ને કપડાની જે દુકાન હતી ત્યાંથી બધું કમ્પ્લીટ કરીને અત્યારે અમે આવી ગયા છીએ ટાણાની અંદર. અને ટાણાની અંદર હે ને અહીંયા શિવ બળદ આશ્રમ જે તમે ઓળખતા છો દિનેશભાઈને. શું કહેશો દિનેશભાઈ?
બસ લાલજીભાઈનું ખૂબ સરસ મજાનું આમ તો વીડિયો હોય છે, પણ આજે ખાસ એમ કહેવાય ને કે જે જે લોકો પ્રગતિ કરે છે, જે જે લોકો સોશિયલ મીડિયામાં છે, એ લોકોને એકવાર અવશ્ય લાલજીભાઈનો વીડિયો જોવો. તો જે જે મોટા મોટા યુટ્યુબર છે એના સુધી આ વીડિયો શેર કરજો. અને ખાસ અવશ્ય કહું છું, તમે ખૂબ આગળ વધો બધા જ યુટ્યુબર, એવી હું દિલથી દ્વારકાવાળાને પ્રાર્થના કરું છું. પણ એકવાર મારી સામું જોજો, હું અબોલ જીવોની સેવા કરું છું, કોઈ શોપ નથી બનાવ્યો. પણ એકવાર અવશ્ય શિવબળદ આશ્રમ ટાણાના આંગણે ગૌશાળા બનાવી છે, માં ગવત્રીના સંતાનોની સેવા કરું છું સોશિયલ મીડિયાના માધ્યમથી. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો, જે કાંઈ થાય એ મદદ કરજો અને ભૂલા વગર લાલજીભાઈની યુટ્યુબ ચેનલને જલ્દીથી જલ્દી મિલિયનોમાં પોગાડી દો એવી હું બધાને રિક્વેસ્ટ કરું છું. ભૂલા વગર આ વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં.
ભાઈ દિનેશભાઈ કીધું મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરો ને તો હાલશે, પણ હે ને દિનેશભાઈને સપોર્ટ કરજો, કારણ કે એને જે અબોલ જીવ છે ને જેને લોકો કહેવાય ને કે ખેતરમાં કામ પૂરું થાય ને ત્યાં સુધી રાખે ને પછી છૂટા રખડતા રોડે મૂકી દે, જાય એક્સિડન્ટ થાય અને હાવ લૂલા લંગડા થઈ જાય ને એવા જીવોને જુઓ તમે આમ સામે આવી રીતે આવા લૂલા લંગડા હોય ને સામે છે ને અમુક બળદ એવા છે જેના પગય નથી, એ રીતના બળદ છે. એવા લોકોને અહીંયા આશ્રમની અંદર લાવીને સેવા કરે છે અને બધી ટ્રીટમેન્ટ કરે છે. અને હમણાં જો એને શેડ બનાવ્યો છે, હજી એક બે શેડ બનાવવાના છે અને સારોલું ને એવું બધી હજી ઘણી બધી જરૂરિયાત છે, તમારાથી બની શકે એવી જરૂરિયાત કરજો. અને હજી તો શેડનો એક સામાન અહીં આવી ગયો છે, હજી એક શેડ બનાવવાનો છે અને હજી પતરાનું ઘણું બધું વસ્તુ આ હજી શિવ બળદ બને છે, તો હજી બહુ મોટું આશ્રમ બનાવવાનું છે. તો તમારા બધાની થોડી થોડી હેલ્પ જોવે છે. તો અમે બધાએ થોડીક બધી ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવા માટે અહીંયા આવ્યા હતા કે તમારા બધાની મદદથી જે કાંઈ તમે દાન કરો એ દિનેશભાઈના અકાઉન્ટમાં જાય ને જેને થકી બધું એ આશ્રમ મોટો જબર બનાવશે, જેના થકી બધા જે બળદ છે તમે જોઈ શકો છો અહીંયા કમસે કમ કેટલા દિનેશભાઈ છે બળદ આ બધા?
120 કરતાં પણ વધારે આપણી પાસે અત્યારે જીવ છે. 120 કરતાના જે હાલ રોજે રોજ એક બે એક બે જીવ આવવાનું ચાલુ છે અને જે કોઈ જીવ આવે બધાને આશરો આપીએ છીએ એમ. પણ જ્યાં સુધી શેડ ન બને ત્યાં સુધી જેનું આગળનું જે છે એ પણ ઘણું બધું વિચારવું પડે, કેમ કે નીણ સારો છે અને રાખવાની વ્યવસ્થા બધું વિચારીને હાલવું પડે.
હા,
એટલે ધીમે ધીમે જીવ લાવીએ છીએ અને ખૂબ કાળજીપૂર્વક સેવા કરીએ છીએ. પણ એક શેડ બનાવવો છે એટલે ભૂલ્યા વગર આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, ભૂલ્યા વગર.
હવે શેડ બનાવવાનો છે એટલે એને ઇન્સ્ટાગ્રામમાં મેં રીલ મૂકી છે ને એની અંદર ક્યુઆર કોડ ને દિનેશભાઈનો કોન્ટેક્ટ નંબર બધું આપેલું છે. તમે પણ સેવા કરવા કે દાન કરવા માંગતા હોય ને તો એને એ ક્યુઆર કોડમાં કાંઈ નહીં તો કાંઈ નાની ફૂલની પાખડી તમે મદદરૂપ કરશો ને તો બહુ મોટી વાત છે. વ્લોગમાં હે ને મને આજ કાંઈ હેલ્પ નથી હોતી. આજ સવાર દીનો હે ને નીકળો ટ્રાવેલિંગ કરી કરીને હે ને માથું આખું દુખવા માંડ્યું છે અને વ્લોગ એને કાંઈ લીધો જ નથી. એક અહીંથી એને દુકાને લીધો, એક દિનેશભાઈ ઓલે ટાણાની અંદર ન્યા લીધો અને સીધે સીધા પહોંચી ગયા પાછા ભાવનગરની અંદર. અને ભૂખા છેલ્લા હે બધા એને હાવ થાકી જાઓ, બધાને કેટલી ટેમ બોલી ગઈ. કોણ પડ્યું?
મેં ગીર ગઈ.
બધાને એને હાવ શેકલી ટેં થઈ ગયેલી, હાવ થાકી ગયા છે આમ જો બધા.
હજી તો કામ તો કેટલું પડ્યું એડિટિંગ
અને મોબાઈલની અંદર એને એડિટિંગનું ભાઈ એટલું બધું કામ કર્યું ને યાર તો વાત પૂછો
કે તમે બે ત્રણ જણા કોકને આવડતું હોય ને તો આવી જાવ ને.
કોઈક આવે એમ છે, કારણ કે કામ એટલું બધું છે અને એ બહુ અર્જન્ટ અર્જન્ટ છે. તો હું તો ઠેઠ લગન કારમાં બેઠો તો મારું તો હાવ માથું દુખી ગયું એક જરા ફોનમાં ને ફોનમાં, કારણ કે એડિટિંગ. અને એક લપિયો હતો ને એનું મારે શું કેવું, એનું નામ ન લેવાય, એ બહુ કંટાળો લાવી દીધો એને કા એવું હતું તોય સંભાળી લીધું, બહુ કઈ કહેવાય નહીં. પછી વાંધો નહીં, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. મતલબ આપણે યાર એક વખતમાં બધી કહી ન દે, ઘડી કામ ને ઘડી કામ ને ઘડી કામ ને એવું છે. કાંઈ વાંધો નહીં, હાલો હવે એને જમી લઈએ, ભૂખ છે, ભૂખા છે. તો આજથી હે ને ઘણા વર્ષ પહેલા, આમ તો 2 થી 3 વર્ષ પહેલા જ્યારે હું પીજી પરમારને અને રીના પરમારને ઓળખતો નહોતો અને પહેલી વખત મેળ્યો તો ત્યારે હું કઈ રીતના બ્લોગ બનાવતો, હવે કઈ રીતના બ્લોગ બનાવું, હાલો તમને બતાવું. પહેલા કઈ રીતના બનાવતો, હાલો તમને કહું. જય માતાજી, કેમ છે?
એ જય માતાજી.
અને અહીંયા અમારે શું કહેવાય પીજીભાઈ બેઠા છે સડો પહેરી, સોરી. જય માતાજી પીજીભાઈ, કેમ છે?
એ માતાજી, કેમ છો, મજામાં?
બસ એકદમ મજા મજા. તમારો ફોન વાગે છે સાહેબ.
કેમ હાલે બાકી?
બસ આનંદ મંગલ. તમારે કેમ છે?
બસ મજા મજા. શું કહેવા અમારા બ્લોગમાં?
બસ તો લાલજીભાઈને છે ને સપોર્ટ કરજો, જેવો મને કર્યો એવો એમને કરજો. મને માવો
મારા ચેનલનું નામ છે એકવાર બોલ દેજો ની.
Lalji Shiyal vlog.
Lalji lifestyle vlog એમ.
Lalji lifestyle vlog.
હા.
હું પેલા કેમ બનાવતી? જય માતાજી લાલભાઈ, લાલજીભાઈ, તમારું ઓલું હું નામ કાકા, હું નામ તમારા આઈડી નું?
લાલજી શિયાળ.
હા, તમારા આઈડી
શિયાળ LK vlog.
Laljibhai શિયાળ વ્લોગ ની આઈડી હોય એમાં ફોલો કરી દેજો એમ.
હવે કઈ રીતના હું બનાવું? કેમ છે? લો રડી ગયા.
આમાં લાલાને ફોલો કરી દેજો, લાલજી શિયાળ વ્લોગ.
તો ભાઈ અત્યારે વાગી ગયો છે 1, એટલે અમે બધા બહેને બેસી જઈએ જમવા માટે. આમ તો આ શું છે?
ઉપર ઉપર ગોળનો ડબલો આપો.
હવે શું બનાવ્યું?
ચને કી દાલ.
ચને કી દાલ, છાશ, રોટી અને ગોળ એવું બધું છે.
આ લઈ આ ડબલો. ગોળ ને એવું બધું.
તો બધા બેસી જશે અમે જમવા માટે. તો હાલો એને બધા જમી લઈએ, પછી એને જવાનું છે કોટડા. ફાઇનલ એને ઘણા બધા દિવસ એને ભાવનગર રહીને અત્યારે અમે પહોંચી ગયા છે ઘરે. અને ઘરે પહોંચીને બીજો દિવસ છે. ઘરે પહોંચી ગયા પછી એને વ્લોગ બ્લોગ કાંઈ શૂટ કર્યો નહોતો. અને અત્યારે એને બીજો દિવસ થઈ ગયો ને અત્યારે અમે આવ્યા હતા થોડોક શૂટિંગમાં. અને ભાઈ અત્યારે મને થોડુંક અમારા બેન ને જો અહીં બેઠા છે, કારણ કે એને ફરમાઈશનું ને એનું થોડું થોડું કામ હાલતું હતું. બાકી બ્લોગને કરીએ છીએ ને અહીંયા એન્ડ. કાલે નવો બ્લોગ સ્ટાર્ટ કરીશું. અને આ બ્લોગ તો ભાવનગરથી આવ્યો પછી બીજો દિવસ થઈ ગયો છે અને ત્યારે પછી ક્લિપ લીધી છે અને એટલે બ્લોગ તમારા પાસે સુધી આજે પહોંચ્યો છે. તો વાંધો નહીં, તમને વિડીયો ગમે તો એને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી છે નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.